તમે કોઈને સાંભળો છો? બીજો પ્રશ્ન, તમને કોઈ સાંભળે છે? આ બે પ્રશ્નોના કારણે જ મોટા ભાગે સમસ્યાઓ છે. આજે એના વિશે વાત કરવી છે. બહુ મજાની આ વાત છે, કારણ કે આપણે ત્યાં આ સાંભળવું ન સાંભળવાનો જે પ્રશ્ન છે ને એટલો બધો ગંભીર બનતો જાય છે. કોઈ એકબીજાને સાંભળવા તૈયાર નથી અને એના કારણે ઘણી બધી સમસ્યાઓ થાય છે. એના ઉપર આજે વાત કરવી છે. પણ એ પહેલાં કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. દરેક ઘરમાં સામાન્ય રીતે પત્ની પતિને એમ કહે છે, એ સાંભળો છો? જાણે કે પતિ સાંભળતો નથી. એ કહે છે પણ પતિ સાંભળતો નથી અને પત્નીને કંઈ દિવસ બોલવા દેવાતો નથી, એવી આપણી સામાન્ય સમજ છે. એટલે પતિને સાંભળવાનું આવે છે પણ એ ન સાંભળવું કરે છે અને પતિને જે કહેવું છે એ કહેવાની કોઈ સિસ્ટમ આપણે જલ્દી રાખી નથી. પતિ પત્ની વચ્ચે આ ઝઘડાનું બહુ મુખ્ય કારણ હોય છે. ઘણા બધા એવા વિડીયોઝ પણ આપણે મજાકિયા જોઈએ છીએ. રાજકારણમાં પણ આ જ વાત છે. વિપક્ષ એમ કે છે કે સંસદમાં અમારા માઇક બંધ કરી દેવામાં આવે છે, અમને કોઈ સાંભળવા તૈયાર નથી. અને જ્યારે સરકારી ટ્રે સરકાર પક્ષેથી કોઈ બોલે છે ત્યારે વિપક્ષ દેકારો કરે છે, એ પણ સાંભળવા તૈયાર નથી. આ બંને સમસ્યાઓ છે અને આવું જ બધા ક્ષેત્રોમાં છે. પછી એ ધાર્મિક હોય, સામાજિક હોય, આર્થિક હોય, ક્યાંય પણ જાઓ તમે આ સમસ્યા આવે છે. એટલે મુદ્દો એ છે કે તમને કોઈને સાંભળો છો અને તમને કોઈ સાંભળે છે. આ આખી વાત ઉપર જુલિયન ટ્રેઝર બહુ મસ્ત વાત કરી છે. જુલિયન ટ્રેઝર છે એક સાઉન્ડ એક્સપર્ટ છે અને કોમ્યુનિકેશન કન્સલ્ટન્ટ છે. એમણે ટેડ ટોકમાં બહુ મજાની આ શરૂ બહુ મસ્ત વાત કરી હતી. ટેડ ટોક આપણે જાણીએ છીએ, how to speak so that people want to listen. લોકો સાંભળવા માગે છે તે રીતે કેવી રીતે બોલવું, આ બહુ મહત્વનો સવાલ છે. ઘણા લોકોને એમ થાય છે કે આ આ લોકોનું બધા કેમ સાંભળે છે, મારું કેમ સાંભળતા નથી? આ સવાલ ઘણા લોકોનો છે, પણ એના કેટલાક કારણો છે. એમણે બહુ સરસ બધી આ બાબતમાં વાત કરી છે અને સાત પાયાના seven deadly sins of speaking, પાયાના જે પાસા છે અને એની સાથે એણે ચાર શક્તિશાળી સાધનોની વાત કરી છે. Four cornerstones of powerful speech.
હવે એ સીધો સવાલ કરે છે કે આપણે શા માટે સાંભળતા નથી? જે સેવન ડેડલી સિન્સ ઓફ સ્પીકિંગની વાત છે એમાં એમાં એ પહેલો મુદ્દો બહુ સરસ મજાનો કરે છે, ગપસપ. બીજા લોકો વિશે ખરાબ બોલવું કે અફવાઓ ફેલાવી, આ આપણને બહુ મજા આવે છે, પણ આનાથી તમારી વિશ્વસનીયતા ક્યારેય બંધાતી નથી, એ ઘટતી જાય છે. બીજું છે ચુકાદો. આપણે જજમેન્ટલ બહુ હોય છે, કોઈ પણ વાતમાં આપણે ચુકાદો આપીએ છીએ. પાનના ગલે જાઓ તો એમ કહે કે આ ટ્રમ્પને કાંઈ ખબર નથી પડતી ને ગાંડો થઈ ગયો છે ને નરેન્દ્ર મોદી એને આમ જવાબ દેવો છે ને પાકિસ્તાનને તો ઢેર કરી દેવું છે ને પાકિસ્તાનને ભારતમાં ભેળવી દે. આવી અનેક વાતો કોઈ લોજિક વગર જે આપણે ચુકાદાઓ આપી દઈએ છીએ, સલાહો આપતા જઈએ છીએ, એ બીજાનો ન્યાય કરવા અને બીજાને નીચે પાડવાની જે આપણી વૃત્તિ છે, આનાથી બીજા લોકો તમારી સાથે ખુલીને વાત કરતા અચકાય છે. આવું આવું તમે ઓબ્ઝર્વ કરજો. પછી નેગેટિવિટી, નકારાત્મક વાતો જ્યારે થાય, ફરિયાદ સતત થયા કરે, તો કોઈને આવા માણસ સાથે સમય વિતાવવો ગમતો નથી. મોરારી બાપુ કહે છે ને કે આજે સમસ્યા એ છે કોની સાથે બેસવું, કોની સાથે વાત કરવી. ફરિયાદ, નકારાત્મકતા જેવું જ આ પાસું છે અને સતત ફરિયાદ કરો પછી તમને એ માણસ ગમતો નથી. ઘણા બધા લોકો એક્સક્યુઝીસ આપ્યા કરે, બહાના કાઢતા હોય, પોતાની ભૂલો હોય ને તો એને બચાવ કરે ને બહાના આપી દે તમને, અને આના કારણે લોકો તમારા ઉપર વિશ્વાસ ઓછો કરતા થાય છે. ખોટું બોલે છે, સ્પષ્ટ જૂઠું બોલવું, પછી એ નાનું સફેદ જૂથ હોય કે મોટું હોય, આનાથી પણ વિશ્વાસ તો તૂટે જ છે. અમારે એક વડીલ એક પત્રકાર મિત્ર હતા, એ તમારી પાસે બેઠા હોય ને તો તમારા બહુ વખાણ કરે, પણ બીજેની બરાબર વાટતા હોય, અને તમારે ત્યાંથી નીકળી દાદરો ઉતરી જાય એટલે નીચે તમારું વાટતા હોય. એટલે આવા માણસોનો ભરોસો કોઈ ન કરે. ઘણા લોકો એક્ઝાગરેશન એટલે અતિશયોક્તિ બહુ કરતા હોય છે, વાતોમાં મીઠું મરચું ભભરાવે, મસાલોવાળું વાત કરે અને બડાવી ચડાવીને વાત કરે, અને એના કારણે તમારી વાતની ગંભીરતા ઘટી જાય છે. અને આ એટલે એને આ સાત પાપ સિન્સ કહે છે, એ તમારા સંચારને ઝેરી બનાવે છે, તમારી વાતને અને લોકોને દૂર ભગાડે છે. તો પછી પ્રશ્ન એ આવે છે કે લોકો સાંભળે એવું કઈ રીતે બોલવું, એનો પણ ઉપાય આપે છે. એવા ચાર એ પાયાની વાત કરે છે કે આ સાત પાપો જે અગાઉ કીધા એને, એની ઉપર એ ચાર પાયાના સિદ્ધાંતની વાત કરે છે. HAIL, H A I L. H એટલે ઓનેસ્ટી, પ્રામાણિકતા. તમારા શબ્દો સાચા અને સીધા અને સરળ રાખો, જે બોલો તે સાચું બોલો.
પ્રમાણિકતા વિશ્વાસ નિર્માણ કરે છે સાહેબ, આ બહુ મહત્વની વાત છે. અને કોઈ પણ અસરકારક સંચાર માટે, વાતચીત માટે આ પાયાનો સિદ્ધાંત છે, પાયાનો પથ્થર છે. પ્રમાણિકપણે વાત કરવાથી લોકો તમારી પર વાત પર ભરોસો મૂકતા થાય છે. ઓથેન્ટિસિટી, વાસ્તવિકતા, અસલિયત, વિશ્વસનીયતા. તમે જેવા છો તેવા રજૂ થાઓ, કોઈ બીજાની નકલ ન કરો. સાહેબ, ગમે એટલો સારો કોમેડી કલાકાર બીજાની કોમેડી કરતો હોય તો એને અમુક હદ સુધી જો ઓરિજિનલ આવે, જોની લીવર પોતે આવે, મહેમૂદ પોતે હોય, એવા હાસ્ય કલાકારો, જગદીપ, આવા કેટલાય એ લોકોની ચાહના મેળવી શકે. તમારો પોતાનો અવાજ, તમારા પોતાના વિચારો ને તમારી પોતાની શૈલી હોવી જોઈએ. તમે જોજો કે જે નકલ કરતા હશે એ કલાકાર લાંબુ ચાલતા નથી. એટલે આ બહુ જરૂરી છે કે તમારો પોતીકો અવાજ હોય ને તમારી પોતીકી શૈલી હોય. માની લો કે ગુજરાતની વાત કરું તો જય વસાવડા, કાજલ ઓઝા, તુષાર શુક્લ, ભદ્રાયુભાઈ, આવા નિમિતભાઈ ઓઝા, આવા કેટલાક વક્તાઓ બહુ લોકપ્રિય છે. પણ તમે એની નકલ કરશો તો તમે નહીં સફળ થાઓ. આ બહુ સીધી સાદી વાત છે. ઇન્ટિગ્રિટી, નિષ્ઠા. તમારા શબ્દો અને તમારા કાર્યો વચ્ચે સંબંધ હોવો જોઈએ. તમે બોલો કંઈક ને આચરણ જુદું કરો તો તમારી વિશ્વસનીયતા બંધાતી નથી. તમને સાંભળવા લોકો પ્રેરાશે નહીં. જો તમે એક વાત કરો અને બીજી વાત કરો તો તમારા ઉપર કોઈ વિશ્વાસ નહીં મૂકે. તમારી વાતો અને વર્તન એકબીજાને ટેકો આપે એવા હોય એ બહુ જરૂરી છે. અને છેલ્લે એલ, પ્રેમ. તમે જે લોકો સાથે વાત કરી રહ્યા છો તેમના પ્રત્યે પ્રેમની ભાવના રાખો. લોકોનું ભલું થાય એવી ભાવનાથી બોલો. તેમને નુકસાન પહોંચાડવા, કેટલાક લોકો તમે જોજો ઉગ્ર હોય, જાહેર સભાઓ હોય, બીજું હોય, ત્રીજું હોય, બેફામ બોલતા હોય છે. બીજાને પાડી જ દેવાની વાત, બીજાને નીચા જ દેખાડવાની વાત હોય છે. હેટ સ્પીચ જેને કહીએ છીએ. અને એમાં કેટલાય લોકો રાજકારણીઓ સામે કેસ થયા જેલમાં ગયેલા પણ દાખલા છે. બીજા ક્ષેત્રોમાં પણ છે, કેસ કબાડા થાય છે. ધાર્મિક ક્ષેત્રોમાં આવું બહુ બન્યું છે. એટલે તમે પ્રેમથી જો વાત કરો તો આનાથી તમારા સંદેશામાં હકારાત્મકતા આવે છે. લોકો તમારી વાત સાંભળવા માટે વધુ તૈયાર થાય છે. પછી એ વાત કરે છે પાવર ઓફ your voice.
આ હેલના સિદ્ધાંતોથી આગળ વાત કરતા એ કહે છે, એમાં પણ ચાર પાંચ વાત મૂકે છે. રજિસ્ટર, તમારા અવાજની ઊંડાઈ કેટલી છે? છાતીમાંથી આવતો ઊંડો અવાજ વધુ સત્તાવાર અને વિશ્વાસપાત્ર લાગે છે. ઘણા જોજો નાકમાંથી બોલતા હોય છે, નાકમાંથી ગાતા હોય છે, એ તમને વાગે છે. ત્યારે નાકમાંથી આવતો અવાજ ઓછો અસરકારક લાગે છે. આ તમે ક્યારેક પ્રયત્ન કરી જોજો એટલે તમને ખ્યાલ આવી જશે. પછી ટિમ્બર, તમારા અવાજની ગુણવત્તા કેવી છે? તમારો અવાજ સ્પષ્ટ છે, સમૃદ્ધ છે, ગરમ છે કે નહીં? આ ગળાની કસરત એટલે એની પ્રેક્ટિસથી તમે એમાં સુધારો પણ લાવી શકો છો. પીચ, આ પણ બહુ મહત્વનો મુદ્દો. તમારા અવાજની ઊંચાઈ નીચાઈ, આરોહ અવરોહ એકવિધતા હોય તમારા વાતોમાં તો એ કંટાળાજનક બની જાય છે. એટલે પીચમાં વિવિધતા લાવવાથી તમારી વાત વધારે રસપ્રદ બને છે. એટલે ઘણા જોજો કલાકારો ઘણા બધા હોય આમ એકદમ આમ હાઈટ ઉપર આવી જાય ને પછી આમ પાછા નીચે આવી જાય, એવું એવી જ રીતે સંગીતમાં હોય છે, ઉપર જાય નીચે, આરોહ અવરોહ જેને આપણે કહીએ છીએ. ગતિ, તમે કેટલી ઝડપથી બોલો છો? ખૂબ ઝડપથી બોલો બોલો ને તો તમે સામો માણસ સમજ સમજી નથી શકતો, અને ખૂબ ધીમે બોલો તો માણસ કંટાળી જાય છે. એટલે તમારે વચલો રસ્તો, યોગ્ય ગતિ પકડવી પડે, જરૂર પડે ત્યાં વિરામ પણ લેવો પડે. જેમ વાજપેયી છે પોઝ લેતા બે પાંચ સેકન્ડનો, પણ એ બહુ મહત્વનો હોય છે. ઘણીવાર મૌન પણ તમારે સાંભળવું પડતું હોય છે, સંભળાતું પણ હોય છે. હું ઘણીવાર એમ કહું છું કે બાપુ જ્યારે મૌન હોય છે ને અને તમે એની બાજુમાં થોડી વાર બેસી રહો, દૂર પણ બેસી રહો, તો કેટલીક વાતો તમને સાંભળવી ગમતી ગમે એવી હોય છે. આ અનુભવ કરવા જેવો છે. આ મોરારી બાપુનો તો મેં એક દાખલો દીધો, પણ આવું આવું તમે પણ કરી શકો. વોલ્યુમ, આ પણ એક મહત્વનો મુદ્દો છે. તમારા અવાજનું કદ કેવું છે, એટલે પરિસ્થિતિ અનુ અનુસાર વોલ્યુમને તમે સમાયોજિત કરો એ પણ જરૂરી છે. અને મૌન આવ્યું ને, મેં કહ્યું એ મૌનની વાત આવી. બોલતી વખતે યોગ્ય સમયે વિરામ લેવો ખૂબ મહત્વનું શક્તિશાળી પાસું છે અને એ લોકોને વિચારવાનો સમય આપે છે. તમારું જે બે ચાર સેકન્ડ તમે એ મૌન પાડી દો અને એના કારણે તમારી વાત છે ને એ વજનદાર બની જાય છે. એટલે આ જુલિયટ ટ્રેઝર પાસેથી આ શીખવા જેવું છે કે એમની વાત છે એ વક્તૃત્વ કૌશલ શીખવતી નથી, પરંતુ તે આપણા રોજિંદા જીવનમાં, કામ પર, સંબંધોમાં કેવી રીતે અસરકારક અને આકર્ષક વાતચીત કરવી એ પણ શીખવે છે. ખાલી કૌશલ્ય નહીં. તેમની વાતનો સાર એટલો જ છે કે જો તમે ઈચ્છો કે લોકો તમને સાંભળે તો તમારે પહેલાં એવી રીતે બોલવું પડશે કે એ લોકો સાંભળવા લાગે. આ બહુ મહત્વની વાત છે અને એના કારણે સાંભળવું કેટલું મહત્વનું બની જાય છે એની એક પદ્ધતિની એ વાત કરે છે. એ પદ્ધતિ છે રાસા, આર એ એસ એ. આ શું છે રાસા? રાસા એટલે રિસીવ, સ્વીકારો, એટલે સાંભળવું પણ એક કળા છે. જેમ બાપુ કહે છે કે હું બહુ સારો શ્રોતા છું, એ ઘણા બધા કાર્યક્રમોમાં શ્રોતા બનીને બેસતા હોય છે, સાંભળે છે. સાંભળવું એ પણ એક કળા છે અને એક આખી એક માનસિક પ્રક્રિયા છે. એની આ રાસા છે એ બહુ, રાસા એ પાછો સંસ્કૃત શબ્દ છે, આ સમજી લેજો, જેનો અર્થ થાય છે, એટલે આમ અંગ્રેજીમાં રાસા કહે છે, પણ આપણે રસ એને લઈને એણે આ ચાર રાસા એમ કરીને મૂક્યું છે, રસ અથવા તો સાર. એનો આર એટલે રિસીવ, વક્તા શું કહે છે એની ઉપર ધ્યાન આપો. હવે આ સાંભળવાની વાત છે. તમારા મનમાં આવતા વિક્ષેપોને બાજુએ મૂકો, એક ચિત્ત થઈને સાંભળો. વક્તા તમા વક્તા તરફ તમારું સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત થાય, આંખનો સંપર્ક કરો અને શરીરની ભાષા દ્વારા એવું બતાવો કે તમે સાંભળો છો. એ એપ્રિશિએટ, પ્રશંસા કરો. જ્યારે વક્તા બોલતા હોય ત્યારે નાના મૌખિક કે બિનમૌખિક સંકેતો, આપણે કહીએ વાહ, આમ કરીએ, આમ હાથ ઊંચો કરીએ, સંકેતો આપો કે તમને સામેવાળાને લાગે કે તમે સાંભળો છો ને સમજો પણ છો. જેમ કે હમ, ઓહ, હું સમજુ છું, આવું આવું બધું પણ શબ્દોનો ઉપયોગ તમે કરી શકો. માથું ધૂણાવવું, ચહેરાના હાવભાવ ઉપરથી પણ તમે પ્રશંસા વ્યક્ત કરી શકો છો, વક્તાને પ્રોત્સાહિત કરી શકો છો. એમને લાગે છે કે તેમની વાત સાંભળવામાં આવી રહી છે. એસ એટલે કે સમરાઇઝ, સારાંશ આપો. જ્યારે વક્તા થોભે અથવા તેમની વાત પૂરી કરે ત્યારે તમે તેમની વાતોનો ટૂંકો સારાંશ તમારા શબ્દોમાં રજૂ કરો. જેમ કે તો તમે કહેવા માગો છો કે અથવા તો હું બરાબર સમજુ છું કે. આનાથી વક્તાને ખાતરી થાય છે કે તમને બરાબર એની વાત સમજાણી છે અને જો કોઈ ગેરસમજ હોય તો સુધારવાની એક તક પણ મળે છે. અને છેલ્લે એ આસ્ક, આ સૌથી મહત્વનો મુદ્દો છે. સારાંશ આપ્યા પછી વક્તાની વાત વિશે પ્રશ્નો પૂછો. તમે જોજો, ઘણીવાર ઘણા મોટા ભાગના વક્તવ્યોમાં છેલ્લે દસ પંદર વીસ મિનિટ ઇન્ટરેક્ટિવ સેશન જેવું હોય છે, શ્રોતાઓ પૂછે ને વક્તા એનો જવાબ આપે.
અને આ પ્રશ્નો તેમની વાતને વધુ સ્પષ્ટ કરવા, ઊંડાણપૂર્વક સમજવા માટે એવા હોવા જોઈએ. અને એ દર્શાવે છે કે તમે માત્ર સાંભળી જ નથી રહ્યા, પણ તેમની વાતમાં ખરેખર રસ લ્યો છો અને વધુ શીખવા માંગો છો. એટલે આ બહુ બહુ મજાની વાત છે. બોલવું અને સાંભળવું, આ બંને પ્રક્રિયા બહુ રસપ્રદ હોય છે. અને જુલિયન ટ્રેઝર કેટલાક મહત્વના પાસાઓ ઉપર પણ પ્રકાશ ફેંકે છે. એમ કહે છે કે આપણા કાન હંમેશા ચાલુ હોય છે. આંખો બંધ કરી શકાય છે, પરંતુ કાન બંધ કરી શકાતા નથી. આપણા કાન હંમેશા કામ, આપણે સૂતા હોઈએ તો પણ ધ્વનિ આપણા મન અને શરીર પર પ્રભાવ જરૂર પાડે છે. ધ્વનિનું વાતાવરણ, ધ્વનિના વાતાવરણના મહત્વ ઉપર પણ એ બહુ ભાર મૂકે છે અને કહે છે કે આપણા કાર્યસ્થળો, ઘરોમાં ધ્વનિના વાતાવરણને કેવી રીતે સુધરો. ઘણા બધા લોકો કહેતા હોય છે કે બહુ દેકારો થાય છે આ તે ધર્મ ધાર્મિક તહેવારોમાં આપણને આ ખબર છે ને હમણાં અમદાવાદમાં રથયાત્રામાં હાથીઓ ભડક્યા, એનું કારણ કે બહુ ડીજેનો અવાજ બહુ હતો. એટલે આ જરૂરી છે. અને કોન્શિયસ લિસનિંગ એટલે સાંભળવું એ કૌશલ્ય છે, કળા છે, એ વિકસાવી શકાય છે. સભાન શ્રવણ એટલે ધ્વનિ પ્રત્યે સજાગ રહેવું અને તેને સમજવાનો સક્રિય પ્રયાસ કરવો. આનાથી આપણે આસપાસની દુનિયા સાથે વધુ સારી રીતે જોડાઈ શકીએ છીએ અને અન્ય લોકો સાથેના સંબંધો સુધારી શકીએ છીએ. આપણને moraribapu કેમ ગમે છે? આપણને નરેન્દ્ર મોદી બોલે તો કેમ ગમે છે? વાજપેયી બોલતા તો આપણે કાન દઈને કેમ સાંભળતા હતા? આવા અનેક વક્તાઓ છે, અનેકના નામની યાદી કરી શકાય. એના રહસ્ય આજે જુલિયસ જુલિયન ટ્રેઝર કહે છે એના છે. આ આ જીવનમાં અપનાવવા જેવું છે. તો પછી તમને પ્રશ્ન રહી નહીં નહીં રહે, તમને કોઈ સાંભળે છે, તમારું કોઈ સાંભળે છે? આના જવાબ આ જુલિયન ટ્રેઝરની વાતમાં છે. આભાર, ફરી મળીશું.